જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા મજામાં? અને તમારા બધાનું સ્વાગત છે Rasoi Gharમાં. અને સૌથી પહેલાં તો તમારા બધા સબસ્ક્રાઈબર મિત્રોનો ખૂબ ખૂબ આભાર. તમે લોકો છો ત્યારે હું આ વીડિયો બનાવી શકું છું, કેમ કે તમે લોકો જોવો છો ત્યારે મને આવા નવા નવા વીડિયો બનાવવાની મજા આવે છે અને હું રોજ ડેઈલી આવા વીડિયો અપલોડ કરી શકું છું. તો સૌથી પહેલાં તો તમારા બધાનો આભાર કે તમે મને આટલો સપોર્ટ કરો છો અને મારી ચેનલને આગળ વધારી રહ્યા છો. તો આજે આપણે બનાવવાનું છે મકાઈમાંથી મકાઈનું સૂપ. જેવી રીતે આપણે કાલે વાત કરી કે હવે મકાઈની સિઝન ચાલુ થઈ ગઈ છે અને મકાઈમાંથી અવનવી રેસીપી આપણે બનાવી શકીએ છીએ, તો આજે આપણે એવી જ એક સરસ રેસીપી લઈ અને આવ્યા છીએ, જેથી કરીને તમે પણ ઘરે એકદમ ઘરની જ વસ્તુમાંથી મકાઈ સૂપ બનાવી શકો એવી રીતની આજે રેસીપી છે. તો સૌથી પહેલાં અહીં આપણે મકાઈના દાણા લેવાના છે, કોબી લેવાનું છે, ત્યારબાદ આવી રીતે સુરતી તીખી મરચી, લસણની કળી અને મેં તમને કહ્યું એ પ્રમાણે આવી રીતે આખા દાણા પણ થોડા જોશે અને થોડાની આપણે પેસ્ટ પણ કરીશું. ત્યારબાદ ગાજર, વટાણા, ચાટ મસાલો, લીંબુ, ત્યારબાદ આવી રીતે આપણે આદુની પેસ્ટ કરીને રાખી છે, આદુની પેસ્ટ અને કોર્નફ્લોર. અને બનાવવા માટે અહીંયા આપણે ઘી જોશે અથવા તો બટર પણ ચાલે. ત્યારબાદ અહીંયા નમક અને એક હું શેકેલા જીરાનો પાવડર બતાવતા અહીંયા ભૂલી ગઈ છું, તો આપણે શેકેલું જીરું પણ આમાં એડ કરવાનું છે. તો અહીંયા આપણે મકાઈના થોડા દાણા લઈ અને ક્રશ કરી લીધા છે. ત્યારબાદ એમાં આપણે લસણની 2થી 3 કળી અને સુરતી તીખી મરચી એડ કરી છે, કેમ કે આમાં આપણે બીજી કોઈ પણ તીખાશ એડ નથી કરવાની, એટલે અહીંયા તીખું મરચું હોય એવું જ અહીંયા આપણે લેવાનું છે. તો અહીંયા આપણે એક કડાઈમાં ઘી ગરમ કરવા મૂકીશું. જો તમારી પાસે બટર હોય તો તમે બટર પણ એડ કરી શકો છો, પણ સ્પેશિયલી અમારા ઘરમાં આ રીતે દેશી ઘીમાં આ સૂપ બધાને બહુ જ ભાવે છે, એટલે હું અહીંયા ઘીનો ઉપયોગ કરી રહી છું. તો ઘી ગરમ થઈ જાય એટલે એમાં જે આપણે ક્રશ કરેલી મકાઈ છે એ એડ કરશું. અને આ પેસ્ટ એડ કરવાનું એ કારણ છે કે સૂપ છે એ થોડું થીક થઈ જશે અને પીવામાં મજા આવશે અને કોર્નફ્લોર આપણે અહીંયા ઓછો ઉપયોગ કરવો પડશે, એટલે તમને નેચરલી જે મકાઈનું સૂપ પીતા હોય એનો ઓરિજિનલ ટેસ્ટ આવશે. એટલે આ રીતે આપણે મકાઈને ક્રશ કરી એમાં આપણે લસણ અને મરચું પણ ક્રશ કરી નાખ્યું છે અને 2 કળી લસણ એડ કરવાથી સૂપમાં ખૂબ જ સરસ એની સુગંધ આવશે. ત્યારબાદ અહીંયા આપણે આદુની પેસ્ટ રેડી છે એ અહીંયા થોડી એડ કરશું અને આ બધી પેસ્ટને સારી રીતે સાતળી લઈશું. આના પહેલાંના વિડીયોમાં પણ મેં તમને બધાને કીધેલું કે આવી રીતે હું મરચાંની પેસ્ટ, આદુની પેસ્ટ, લસણની પેસ્ટ રેડી જ રાખું છું, જેથી કરી અને ફટાફટ આપણે રેસીપી બનાવી શકીએ. અને ખાસ કરીને ચોમાસામાં આપણે આદું જે જમીનમાં થતી હોય એ વસ્તુ ખૂબ જ ખરાબ થઈ જાય છે, અને લાંબા સમય સુધી નથી સાચવી શકતા, તો ત્યારે આવી રીતે પેસ્ટ બનાવેલી હશે તો તમને ખૂબ જ ઉપયોગી થશે. પ્લસ મરચાં પણ જે આવે છે એ પલળેલા સારા નથી આવતા હોતા, તો મરચાંની પણ પેસ્ટ તમે આ રીતે બનાવી અને એને 3થી 4 મહિના સુધી ઉપયોગમાં લઈ શકો છો. તો અહીંયા આપણે ગાજર એડ કર્યા, ત્યારબાદ વટાણા એડ કર્યા અને જે પણ વેજીટેબલ ગમતું હોય એ વેજીટેબલ તમે આમાં એડ કરી શકો છો. જેમ કે તમે ફણસી એડ કરી શકો છો, કેપ્સિકમ એડ કરી શકો છો. અહીંયા આપણે વેજીટેબલ સ્વીટ કોર્ન સૂપ બનાવી રહ્યા છીએ, એટલે કે આપણી દેશી ભાષામાં આપણે એને મકાઈનું સૂપ કહીએ છીએ. પણ તમે બહાર રેસ્ટોરન્ટને હોટલમાં જતા હોય તો તમે જે આવું વેજીટેબલ સ્વીટ કોર્ન સૂપ મગાવો એટલે આ રીતનું આવે છે. ત્યારબાદ એમાં આપણે કોબી એડ કરવાની છે. ત્યારબાદ આવી રીતે આપણે મકાઈના દાણા પણ એડ કરવાના છે, કેમ કે મકાઈના દાણા જે ચાવવામાં આવશે એ ખૂબ જ ટેસ્ટી એવા લાગશે. તો આપણે પેસ્ટનો તો ઉપયોગ કર્યો જ છે, પણ આ રીતે આખા દાણા પણ લેવાના છે. ત્યારબાદ અહીંયા જરૂરિયાત મુજબ આપણે નમક એડ કરશું અને આગળ આપણે ચાટ મસાલો પણ એડ કરવાનો છે, એટલે એ રીતે અહીંયા આપણે નમકને એડ કરવાનું છે અને બધી વસ્તુને સારી રીતે અહીંયા મિક્સ કરી લેવાનું છે. તો તમે જોઈ શકો છો કે ઘીમાં બધી વસ્તુ સારી રીતે સતળાઈ રહી છે. અને ખાસ કરી અને તમે જો આમાં ચાટ મસાલો નાખશો તો સૂપ એકદમ ટેસ્ટી એવું અને ચટાકેદાર બની અને રેડી થશે. તો આ તમારે બિલકુલ સ્કીપ નથી કરવાનું. ચાટ મસાલો તો તમારે અહીંયા જરૂરથી એડ કરવાનો છે, કેમ કે એ સૂપમાં એ જ બહુ સરસ લાગે છે, એટલે બિલકુલ સ્કીપ કર્યા વગર તમારે એનો ઉપયોગ કરવાનો છે. ત્યારબાદ અહીંયા આપણે એમાં જરૂરિયાત મુજબ પાણી એડ કરશું. તો અહીંયા હું 2 કપ સૂપ બનાવી રહી છું, એટલે એ રીતે પાણી એડ કર્યું છે. તમારે જેટલા કપ સૂપ બનાવવું હોય એ રીતે તમે અહીંયા બનાવી શકો છો. પછી સારી રીતે બધી વસ્તુને અહીંયા મિક્સ કરી દેશું. હવે એને આપણે ઉકળવા દેશું. અને જો તમને વેજીટેબલ પસંદ ના હોય તો આ રીતે ખાલી સ્વીટ કોર્નનું સૂપ પણ તમે બનાવી શકો છો. પણ આ બાને એવું છે કે વેજીટેબલ બાળકો ખાઈ લેશે, એટલે અહીંયા તમે ઈચ્છો એ બધા વેજીટેબલ એડ કરી શકો છો જે તમારા ઘરમાં બધાને ભાવતા હોય. તો આ રીતે હવે આપણે એને સારી રીતે ઉકળવા દેશું. અને ખાસ કરી અને ચોમાસાની ઋતુમાં જ્યારે તમે ઘરે આવી રીતના સૂપ કે કોઈ વેરાયટી બનાવો છો ને, તો તમને એની ખાતરી પણ રહે છે કે એકદમ ધોયેલું શાકભાજી છે, ચોખ્ખું છે અને આપણી નજર સામે બનેલું છે. તો આપણે અહીંયા આમાં શેકેલું જીરું એડ કરી દીધું છે અને સારી રીતે હવે એને ઉકળવા દઈએ. સરસ રીતે ઉકળી જાય એટલે હવે એમાં આપણે કોર્નફ્લોર એડ કરવાનું છે. અને તમે જોઈ શકો છો એ રીતે અહીંયા આપણે થોડો બહુ જ ઓછો, એટલે કે 1 ચમચી જેવો જ કોર્નફ્લોર એડ કરવાનો છે, કેમ કે આપણે આમાં મકાઈની પેસ્ટ પણ ઉપયોગમાં લીધી છે, તો અહીંયા બહુ કોર્નફ્લોરની જરૂર નહીં પડે, કેમ કે આપણે એને થોડી જ થિકનેસ આપવાની છે. જો વધારે પ્રમાણમાં કોર્નફ્લોરનો ઉપયોગ કરશો ને તો તમારા જે સૂપનો ટેસ્ટ છે એ સારો નહીં આવે, એટલે આ વાત પણ ખાસ ધ્યાન રાખવી. તમારે જેટલું થીક જોતું હોય ને એ પ્રમાણે તમારે મકાઈની પેસ્ટ પહેલાં જ એડ કરી દેવાની છે.
તો અમારા ઘરમાં થોડું અહીંયા પતલું સૂપ બધાને ભાવે છે, એટલે મેં આ રીતની એની થિકનેસ રાખેલી છે. પણ તમારા ઘરમાં થોડું થીક પીવાતું હોય તો પેસ્ટ થોડી વધારે એડ કરી શકો છો. હવે એમાં આપણે જરૂરિયાત મુજબ લીંબુ નીચવી લેશું. તમારે જે રીતની ખટાશ જોતી હોય એ રીતે તમે અહીંયા લીંબુ નીચવી શકો છો. અને આ સ્ટેજ ઉપર તમે મરી પાવડર પણ એડ કરી શકો છો, પણ મેં અત્યારે અહીંયા મરી પાવડર એડ નથી કર્યો. એમનેમ પણ એટલું જ સરસ લાગે છે, પણ છતાં તમને જો મરી પાવડર એટલે કે તીખાની ભૂકીનો પાવડર પસંદ હોય તો તમે એ પણ એડ કરી શકો છો. ત્યારબાદ અહીંયા આપણે જે કોર્નફ્લોર મિક્સ કરી અને રાખ્યું છે એ એડ કર્યું છે અને સારી રીતે હવે મિક્સ કરતા જઈએ. જરૂરિયાત લાગે તો પાછું થોડું વધારે એડ કરવાનું છે, પણ બધું એકી સાથે એડ નથી કરવાનું. આ રીતે થોડું થોડું એડ કરી અને થિકનેસ જોતું જવાનું છે કે સૂપની થિકનેસ તમારે કેટલી જોઈએ છે. તો જે મેં પૂરેપૂરું બનાવેલું છે એ હવે બધું અહીંયા એડ કરી દઈશ, એટલે કે એક ચમચી જેવો કોર્નફ્લોર લીધો છે એ બધો મેં અહીંયા હવે એડ કરી દીધો છે. અને હવે સારી રીતે એને મિક્સ કરી દઈએ અને એને ઉકળવા દઈએ. જેમ જેમ ઉકળશે એમ એમ સૂપનો કલર પણ થોડો ચેન્જ થતો જશે અને તમને આઈડિયા આવી જશે કે સૂપ છે એકદમ સરસ બની અને રેડી થઈ ગયું છે. જેવો મકાઈનો પીળો કલર હોય એટલે કે એકદમ યલો કલરનું સૂપ બની અને રેડી થઈ જશે. તો આ રીતે મેં તમને પહેલાં કીધું એ રીતે કે તમે ખાલી મકાઈનું પણ સૂપ બનાવી શકો છો, પણ અત્યારે આપણે જે છે એ મિક્સ વેજીટેબલ વિથ મકાઈનું સૂપ બનાવ્યું છે, એટલે કે વેજીટેબલ સ્વીટ કોર્ન સૂપ બનાવેલું છે. તો ચોક્કસથી આ મકાઈની સિઝનમાં તમે પણ આ ગરમા ગરમ સૂપ પીવો. બહાર વરસાદ હોય અને ઠંડકવાળું વાતાવરણ હોય તો ખરેખર આ સૂપ પીવાની બહુ જ મજા આવે છે. અને ખાસ કરીને તમે બહાર ગયા હોય અને પલળી ગયા હોય અને ઘરે આવીને તમને આવું ગરમા ગરમ સૂપ મળી જાય તો મજા જ કંઈક અલગ છે. તો ચોક્કસથી તમે આ રેસીપી ટ્રાય કરો, તમને બધાને ખૂબ જ પસંદ આવવાની છે. અને જો આજની રેસીપી ગમી હોય કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને ખાસ કરી અને કોમેન્ટ કરો, જેથી મને આવા નવા નવા વીડિયો બનાવવાની પ્રેરણા મળે. આવજો, જય શ્રી કૃષ્ણ.